અમદાવાદના નગર દેવી વિશ્વ વિખ્યાત માતા ભદ્રકાળી છ પોઈન્ટ પચીસ કિલોમીટર બે હજાર પચીસ ના રોજ અમદાવાદ ના સ્થાપના દિવસ પર આ નગરયાત્રા નીકળશે તો આ યાત્રા ભદ્રકાળી મંદિર થી શરૂ થઈને ત્રણ દરવાજા ગુરુ માણેક નાથજી સમાધિ સ્થાન માણેક ચોક દાણાપીઠ અમદાવાદ મ્યુનિસિપાલિટી ઓફિસ ખમાસા પગથિયા જમાલપુર દરવાજા જગન્નાથ મંદિર થી અલગ અલગ વિસ્તારમાં ફરીને નિજ મંદિર પહોંચશે રૂટ પર થોડા થોડા અંતર પર સ્વાગતી વ્યવસ્થા કરવામાં આવશે અને યાત્રા નીજ મંદિર પહોંચ્યા બાદ હવન કરવામાં આવશે રથમાં માતાજીની ની પાદુકા મુકવામાં આવશે અખાડા ટેબલો ઉઠ હાથી અને ભજન મંડળી સહિત મોટી સંખ્યામાં માં સ્થાનિકો જોડાશે એ ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મહાનુભાવો નગર યાત્રા પ્રસ્થાન કરાવી શકે છે આ મંદિરના ઇતિહાસને લઈને જુદા જુદા મત છે જેમાં એવું કહેવાય છે કે મંદિર ચૌદસો અગિયારમી સાલમાં બન્યું છે પણ અગિયારમી સદીમાં ગુજરાતના સ્થાપક રાજા કર્ણદેવે મંદિરની સ્થાપના કરી હોય એવું દર્શાવવામાં આવ્યું છે